સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભાળનું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અને નાગરિક પ્રોગ્રામ મંત્રી ભીખુસિંહ પરમાની અધ્યક્ષતામાં ધનસુરા તાલુકા પંચાયતના હોલ ખાતે યોજાયો હતો કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર ઢોલ નગાર વગાડી ફટાકડા ફોડી સન્માન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકા ભાજપના હોદ્દેદારો અગ્રણી આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જગદીશ પ્રજાપતિ સાથે પ્રમુખ તરીકે કૌશિકભાઈ કૌશિકભાઈની વરણી થઈ અને અમારા જિલ્લા અનુસંધાનમાં એમનો સત્કાર સમારંભ માટે આજે આ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો જેની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા અને કાર્યકર્તાઓ નો જે જોશન જુસ્સો છે જોવ જુસ્સો છે એ જોતા એમ લાગે છે અને અમે આ ધોરા તાલુકો સમગ્ર અરવલ્લી જિલ્લા ની અંદર સંગઠન ખૂબ જ મજબૂત છે એના કાર્યકરો કરતાઓ પ્રમાણિકપણે જ્યારે જ્યારે ચૂંટણી આવશે ત્યારે કામ કરતા હોય છે અને ખૂબ સારી મહેનત આ લોકો કરે છે સાથે સાથે આજે ભીખાજીભાઈએ પણ ખૂબ સારા બધા સૂચનો કર્યા સંગઠનને કઈ મજબૂત કરવું અને આગામી દિવસોમાં એક અવલ નંબર વાત કરી સાથે સાથે મોદી સાહેબ જે વિઝન છે બે હાજર શિક્ષિત ભારત અને એના માટે પણ કાર્યકર્તાઓ કટિબદ્ધ છે આપણે એ દિશામાં પણ મોદી સાહેબ હાથ મજબૂત કરી અને

મારો પ્રથમ પ્રવાસ હતો અને માન્ય મંત્રી શ્રી પરિવાર ના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં મોટી સંખ્યામાં સમગ્ર તાલુકામાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મેં સંગઠન કેવી રીતે મજબૂત થાય અને સંગઠન જ્યારે જયારે સરકારો બનતી હોય છે અને સરકાર બન્યા પછી પણ અમારી ભારતીય જનતા પાર્ટીની નેમ છે અમે પંચ નિષ્ઠા આધારે કામ કરતા કાર્યકર્તાઓ છે ત્યારે અમે એ સંગઠનથી સરકાર બને અને એ સરકાર પણ છેવાડાના માનવીનો વિકાસ કેવી રીતે થાય એવા પ્રયત્ન કરતા હોય ત્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના એ સરકારી યોજનાઓના વાહક બને અને પ્રજા સુધી અમારી યોજનાઓ પકે સરકારના કામો પહોંચે અને સરકારી થી સંગઠનથી સરકાર અને સરકાર જયારે વિકસિત ભારત ની કલ્પના નરેન્દ્રભાઈ કરી છે એ દિશામાં અમે સાથે મળીને આગળ વધીએ એવું આજે બધા જ કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું